આદો રામ તપોવનાદિગમનમ હત્વા મૃગમ કાંચનમ વૈદેહી હરણમ જટાયુમરણમ સુગ્રીવસંભાષણમ બાલીનિગ્રહણં સમુદ્રતરણં લંકાપુરી દાહનમ પશ્ચાદ્રાવણકુંભકર્ણહનનમ મેતદ્દધિ રામાયણમ. નમસ્કાર. આ મંત્ર એક શ્લોકી રામાયણ તરીકે ઓળખાય છે. આ એક શ્લોકી રામાયણમાં સમગ્ર રામાયણ સમાયેલું છે. ધાર્મિક ગ્રંથો અનુસાર રામાયણનો પાઠ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને પાપોનો નાશ થાય છે. આ એક શ્લોકી રામાયણનો નિયમિત પાઠ કરવાથી રામાયણના પાઠ જેવું જ પુણ્ય મળે છે અને આત્મવિશ્વાસ વધે છે. હવે આપણે આ શ્લોકનો અર્થ સમજીએ. ભગવાન શ્રી રામ વનવાસમાં ગયા ત્યાં તેમણે સોનાના હરણનો પીછો કરી તેને મારી નાખ્યું. લંકાના રાજા રાવણે સીતાનું અપહરણ કર્યું. ભગવાન શ્રી રામના મિત્રએ સીતાજીની રક્ષા માટે પક્ષીરાજ જટાયુએ પોતાનો જીવ ગુમાવ્યો. વૈદેહીનું અપહરણ, જટાયુનું મૃત્યુ અને સુગ્રીવ વચ્ચેની વાતચીત, આ વાર્તા છે બાલીને પકડવાની, સમુદ્ર પાર કરવાની, લંકાનું દહન અને પછી રાવણ અને કુંભકર્ણની હત્યાની. તો આ એક શ્લોકમાં જ આખા રામાયણનો સાર આવી જાય છે. દરરોજ 11, 21 કે 108 વખત આ એક શ્લોકી રામાયણનો પાઠ કરી શકાય છે. આ એક શ્લોકી રામાયણનો મંત્ર બોલવાથી શ્રી રામની કૃપા પ્રાપ્તિ થાય છે. નમસ્કાર.